ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. કેમ છો મિત્રો, મજામાં ને? સ્વાગત છે તમારું મારા આજના એક નવા વિડીયોમાં. તો મિત્રો, મસ્ત મજાની સવાર પડી ગઈ છે ને જો પંખી ઉડતા જાય છે. જો પંખી ઉડી જાય, મસ્ત મજાની સવાર પડી ગઈ છે. આજ ઝાકર બાકર કાંઈ છે નહીં, વાતાવરણ મસ્ત છે. અને આપણા સ્નેહભાઈ હજી સૂતા છે. બા બનાવે છે રોટલી. આજે કાચો ઓરો છે, રોટલી છે ને, રીંગણાનો કાચો ઓરો અને રોટલી થઈ જાય સવારનો નાસ્તો. સ્નેહ હજી સૂતો છે. જો સૂર્યનારાયણ ભગવાન ઉગીને આટલા બધા ચડી ગયા છે. મિત્રો, આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને અત્યારે જવું છે આપણે ખંભાળિયા. અને ખંભાળિયા જવામાં આપણે છે ને આજે આપણે ગાડીના નંબર પ્લેટ લગાડવાની છે. અને હમણાં 4-5 દી થયા ખંભાળિયા ગયા નતા, તો આજે શાકભાજીને બધું પૂરું થઈ ગયું હતું, તો એ બધું લેવાનું છે. તો આમાં કંઈ છે નહીં હવે, એટલે એ બધું લેવાનું છે. ટમેટા, રીંગણા, મરચાં બધું લેવાનું છે. તો હવે જતા આવીએ આપણે ખંભાળિયા. તો મિત્રો, આપણે ખંભાળિયા ગયા હતા, આપણે થોડુંક કામ હતું, ગાડીના નંબર લગાડવાના હતા. અને આજે માર્કેટિંગ યાર્ડમાં આપણે ગયા નતા 4-5 દી થયા, તો આજે બકાલું લેવાનું હતું, એ બધું કામ બધું પતી ગયું. અને હવે આપણે આવતા રહ્યા છીએ ઘરે. તો ઘરે આવતા રહ્યા, આ બધું બકાલું લીધું છે. ગાડીમાં નંબર પ્લેટ લાગી ગઈ છે. 4-5 દી થયા નંબર પ્લેટ હતી જ નહીં, તો બંધ હતો શોરૂમ, એટલે આજે ખોલ્યો, આજે લગાડી નંબર પ્લેટ.
બાપા, અહીંયા આવો, એક વસ્તુ દેખાડું. બહાર આવો, તમને એક વસ્તુ દેખાડું.
બહાર શું છે?
પણ તમે આવો તો ખાલી બહાર વીડિયો.
ગાડીનું કવર ઢાકેલું છે, હવે કવર ઉચકાવે ને પછી બતાવે.
એ નહીં, કવર દેખાડવાનું હોય કેવો આવ્યો એ.
હવે હા. હા, એ કવર દેખાડવાનો છે.
હાલો બારે. હાલો, મિલિટરી કવર.
હે, મિલિટરી કવર કા?
અને નંબર પ્લેટ જોવી તો કહી દે.
રેડી કર દે નીચે. હવે હજી નીચે કર. મિત્રો, આપણે આવી ગયા છીએ જમવા અને જમવામાં બનાવ્યું છે આજે છે ને બટેકાનું શાક અને બાજરાનો રોટલો અને છાશ છે. તો જો આ છે બટેકાનું શાક, બાજરાનો રોટલો, રોટલી, છાશ. અને જો આ ભાઈ બટેકાનું શાક ખાય છે, રોટલી અને મમ્મી.
બાપા, હું આ બહીનું
અને મમ્મીએ બનાવ્યું છે એના હાટું ને દાદા હાટું રીંગણા હુવા ભાજીનું શાક. પણ આપણે છે ને હુવા ભાજીને રીંગણાનું ભાવે, પણ હુવા ભાજી હોય ને એટલે અમને ભાવે નહીં ને, એટલે અમારા માટે બનાવ્યું છે બટેકાનું શાક. કસ ને? હા.
આ મારું ફેવરેટ છે.
હા, અમારું ફેવરિટ છે બટેકાનું શાક. અને બાજરીનો રોટલો છે. હમણાં બાજરીનો રોટલો ચોરી ભૂહી અને દબી જાઉં.
જઈ નતો.
હાલો, તમારે કોઈને બટેકાનું શાક ને રોટલો ખાવો હોય તો આવી જાજો.
હુવા ભાજી રીંગણા ના ખાવું તો કરી લેજો અહીંયા કરી.
હા, હુવા ભાજી રીંગણાનો ખાવો હોય તો આવી જજો કા.
હા, અમને ફોન કરજો, એડ્રેસ આપી દઉં. તમારો ફોન નંબર આપી દઉં. તમારો 98 10 44 45. બોલ દઉં નંબર.
તો હાલો, હવે જમી લઈએ આપણે.
મારે.